નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાને સાવલીમાં નવીનીકૃત સોલાર પ્રોજેક્ટનું કર્યું ઈ શિલાન્યાસ. આજે Gujarat ભાવનગરના પ્રવાસે આવેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનહિતના અનેક પ્રોજેક્ટના લોકાર્પણ અને શિલાન્યાસ કાર્ય કર્યા હતા, જેમાં સાવલી તાલુકાના વસંતપુરા ગામ પાસે આવેલ વરનોલ ગામની સીમમાં સ્થાનિક ધારાસભ્ય અને જેટકોના અધિકારીઓ સહિતની ઉપસ્થિતિમાં સોલાર પ્લાન્ટનું ઈ શિલાન્યાસ કર્યું.
में आगे ले जाना हमारे होते हुए देख रहे हैं, क्योंकि और इसकी कायाकल्प के लिए आज का दिन बेहद अहम माना जा रहा है।
ખરીદે છે આપણી પાસેથી, આપણે જાતે પણ કરી શકીએ. આજે જે અવાડા કરે છે એ જાતે ખેડૂત પણ કરી શકે અને ખેડૂતનો 4 મેગાવોટ ડાયરેક્ટ એ લોકો પાવર લઈ શકે છે અને એમાં અલગ સબસિડી પણ હશે. કદાચ બેંકના સારી એવી રીતે એમને બેંકનું ધિરાણ પણ મળતું હશે. પણ જો આમાં આપણને ઇન્ટરેસ્ટ હોય તો આપણે પોતે આ વીજળી ઉત્પન્ન કરી શકીએ છીએ.
જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભાવનગર ખાતેથી મારા સાવલીના વસંતપુરા વિટોચમાં જે અવાડા કંપની 100 મેગા વોટનો સોલર પ્લાન્ટ નાખી રહ્યા છે એનું શિલાન્યાસ કર્યું. એ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને અવાડાના તમામ વરિષ્ઠ અધિકારી તેમજ એમજીવીસીએલ અને જેટકોના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગામના આજુબાજુ ગામના સરપંચો, વડીલો, યુવાનો પણ હાજર રહ્યા. અને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આટલો મોટો પ્રોજેક્ટ, Vadodara જિલ્લાનો પહેલો પ્રોજેક્ટ છે 100 મેગાવોટનો, ત્યારે મારા વિસ્તારમાં આવતો હોય અને એનાથી થતા ફાયદાઓ પણ અનેક છે, ત્યારે આવા મેગાવોટને હું આવકારું છું અને અવાડાના તમામ લોકોને હું હૃદયથી આખી કંપનીને શુભેચ્છાઓ પણ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આજે જ્યારે સાહેબે અને વડાપ્રધાન સાહેબે જ્યારે આ શિલાન્યાસ કર્યો છે ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે આવા નવા મોટા પ્રોજેક્ટ મારા વિસ્તારની અંદર આવે અને અહીંયા આગળ ખૂબ સુખ સમૃદ્ધિ ફેલાય એવી હૃદયથી પ્રાર્થના.